એક વાત મહંત સ્વામી મહારાજે આપણને સમજાવી છે કે પ્રાપ્તિ સમજવી હોય કે પ્રાપ્તિને અનુભવવી હોય તો એમાં સૌથી મોટામાં મોટી કોઈ વસ્તુ હોય તો એ છે વિશ્વાસ. યોગ્ય સત્પુરુષ મળ્યા છે પછી એમાં વિશ્વાસ પૂરેપૂરો જો આપણને આવી જાય તો સ્વામી કે પ્રાપ્તિના દ્વાર ખુલ્લા થઈ જાય. વિશ્વાસ. પણ એ વિશ્વાસ એ વધે એટલા માટે મહંત સ્વામી મહારાજ એમ કે છે કે આપણને સ્વામિનારાયણ ભગવાનથી માંડીને સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરા જે મળી છે એના સામર્થ્યનો વિચાર કરવો. સામર્થ્ય આપણે સ્વામિનારાયણ ભગવાન, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ જે કંઈ જાણીએ છીએ, હજારો હજારો ઘટનાઓ છે, હજારો દ્રષ્ટિકોણ છે, હજારો પ્રસંગો છે જેની અંદર આપણને અનંત અને અપાર એમના સામર્થ્યનો અનુભવ પ્રત્યક્ષપણે એમણે કરાયો છે. ઘણી વાત આપણે સાંભળી છે, ઘણી વાત આપણે પ્રત્યક્ષ નજરે જોઈ છે કે અનુભવી છે એમના સામર્થ્યની, પણ આપણે ભૂલી જઈએ છીએ સામર્થ્યની વાત. હું ખાલી ઉપર ઉપરથી યાદ કરાવું, જેની આપણને બધાને ખબર છે એવી વાત યાદ કરાવું તો આપણે મહારાજને યાદ કરીએ અને આપણને યાદ આવે કે મહારાજે પોતે અષ્ટાંગ યોગના ફળરૂપ સમાધિ દ્રષ્ટિ માત્ર કરીને હજારોને કરાવી. આ સામાન્ય વસ્તુ છે જ નહીં. આ બ્રહ્માંડની અંદર ક્યારેય આવું થયું નથી કે અષ્ટાંગ યોગથી જે સમાધિ થાય એ કૃપાથી મહારાજ કરાવી દે, હજારોને સમાધિ કરાવી દે. આ બધા જ ઐતિહાસિક ગ્રંથોમાં નોંધાયેલી ઘટના છે. મહારાજના સામર્થ્યનો વિચાર કરીએ તો આપણે એ અનુભવ્યું છે કે જે પરમહંસો અતિ સમર્થ હતા, મરેલાને જીવતા કરે એવા સમર્થ હતા, ગ્રહણની ગતિને અટકાવી શકે એવા પરમહંસો, મહાસમર્થ પરમહંસો હતા, એવા પરમહંસોને સ્વામિનારાયણ ભગવાને પોતાને વશ વર્તાવ્યા. આ ઇતિહાસ કઈ બહુ જૂનો નથી, આ તાજો ઇતિહાસ છે અને એના પુરાવા છે બધાના. તો આ વાત પ્રત્યક્ષ છે. આપણે મહારાજના અને સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરાના સામર્થ્યનો વિચાર કરીએ તો પ્રત્યક્ષ નજરે આપણે જોયું છે અને અનુભવ્યું છે કે મહારાજે વરદાન આપ્યું કે મારા એક એક ભક્તને હું અંતકાળે હું લેવા માટે આવીશ અને અક્ષરધામમાં બેસાડીશ. આ અજોડ વરદાન છે, આ એકમાત્ર સ્વામિનારાયણના ઘરે છે. મહારાજે જે વરદાન આપ્યું છે ને, મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એ ન બદલે સર્વે જનને જણાવું. મહારાજ કે જાઓ, મારું આ વરદાન છે એ બદલવાનું નથી. અને મહારાજ કે સર્વે જનને જણાવું, આખી દુનિયામાં જાહેર કરો કે અમારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનનું વરદાન છે, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ આજ ધર્મ વંશીને દ્વાર નર નારી, જોઈએ તે આવો મોક્ષ માર્ગ. અને આ વાત આ વાત ખાલી વાત નથી, હજારો ઘટનાઓ તો આપણી નજર સામે છે, આજે બની રહી છે ઘટનાઓ. શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, કેટલી ઘટનાઓ. આ અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રની અંદર આખો એક કલાક દોઢ કલાકનું આખું સત્ર આના ઉપર હતું કે જેમાં ઘણા બધા પ્રસંગોમાંથી થોડાક પ્રસંગો ડોક્યુમેન્ટ કરીને આપણને બતાવવામાં આવ્યા હતા કે આ તો જુઓ, પ્રમુખ સ્વામી મહારાજ 2000ની સાલમાં ત્યાં હિંમતનગર પધાર્યા હતા. જીવન ચરિત્રમાં ઘટના નોંધાયેલી છે. માર્ચ મહિનાનું પહેલું અઠવાડિયું. તો એ વખતે ત્યાંના એક હરિભક્ત, જૂના હરિભક્ત પ્રભુદાસભાઈ મોદી, એમને બાપાએ યાદ કર્યા કે કેમ દેખાતા નથી? કીધું બાપા એની તબિયત સારી નથી, હવે અત્યારે ઘરની બહાર નથી નીકળી શકતા. બાપા કે આપણે એમના ઘરે જવું છે. સ્વામી બાપા સામેથી પ્રભુદાસભાઈને ઘરે દર્શન આપવા માટે ગયા. બાપા આવ્યા એટલે બહુ રાજી થયા. એમણે બાપાને પ્રાર્થના કરી કે સ્વામી હવે ધામમાં લઈ જાઓ. એટલે સ્વામીએ કીધું કે મહારાજ તમને હવે ધામમાં લઈ જશે. આશીર્વાદ આપ્યા સ્વામીએ. પછી બાપા ત્યાંથી Sarangpur ગયા. આ માર્ચ મહિનાનું પહેલું અઠવાડિયું. પછી બાપા ફૂલદોલના ઉત્સવમાં હતા. માર્ચ મહિનાનું છેલ્લું અઠવાડિયું, 30મી માર્ચ, એ દિવસે આ પ્રભુદાસભાઈના દીકરા સેવંતીભાઈ, એમને પ્રમુખ સ્વામી મહારાજના દર્શન થયા. અને સ્વામી બાપા એમને એવું કહ્યું કે આવતીકાલે 31 તારીખે સાંજના 5 વાગે તમારા બાપુજીને અમે ધામમાં લઈ જશું. સેવંતીભાઈને એકદમ પાક્કું, બાપાએ કીધું છે ને, એટલે એણે બધા સગાવાલાને ફોન કરવા માંડ્યા કે કાલ સાંજે 5 વાગે બાપુજી ધામમાં જવાના છે, તમે આવી જજો. બધા આશ્ચર્યથી કે ખરેખર? એ કે હા, કે સિરિયસનેસ એવું નથી, પણ તમે આવી જજો 5 વાગે. એમનો દીકરો અમદાવાદ રહેતો તો એને ફોન કર્યો કે તું કાલ આવી જજે, બાપુજી સાંજે ધામમાં જાય છે. તો કે એવું ગંભીર હોય તો આજે આવી જાઓ. એ કે ના ના, તું શાંતિથી કાલ બપોરે આવજે, સાંજે 5 વાગે ધામમાં જવાના છે. ગામમાં મહિલા મંડળ ચાલે, દર એકાદશીએ જુદા જુદા ઘરે પેલું ધૂનનો વારો હોય, જુગાનું જુગ એકાદશી આવતી હતી. એટલે એમને કહું કે આવતીકાલે સાંજે 3 થી 5 મારા ઘરે તમે ધૂન રાખજો, 5 વાગે બાપુજી ધામમાં જવાના છે. લાખો મહિલા મંડળ આવી ગયું, સગાવાલા બધા આવી ગયા અને ધૂન ચાલુ થઈ. હજી પેલા કઈ વેન્ટિલેટર ઉપર તો હતા જ નહીં, ઘરમાં જ હતા ને ખાટલામાં જ હતા અને જાગતા હતા, એ ધૂન બોલતા હતા પેલા. હવે 4:45 થયા ને એટલે સેવંતીભાઈ કે બસ હવે એક કામ કરો, થોડોક જ સમય છે, બધા પ્રસાદ વેચી લો, શાંતિથી પ્રસાદ જમી લો પેલા, કેમ કે હમણાં ધામમાં જશે. બધાને પ્રસાદ વેચી દીધો અને બરાબર 5 વાગ્યા. હવે પ્રભુદાસભાઈ મોદી છે ને એ પોતે ખાટલા ઉપર સૂતા હતા. એમની બાજુમાં એક ખુરશી હતી, ખુરશીમાં એમના એક મિત્ર બેઠા હતા, એનું નામ પણ પ્રભુદાસભાઈ, એને અટક પણ મોદી.
એને દર્શન થયા અને એ બોલવા માંડ્યા બરાબર 5 વાગ્યા ને એ કે મહારાજ આવ્યા છે, માણકી ઉપર બેસીને આવ્યા છે, લેવા માટે આવ્યા છે. એ બોલતા રહ્યા અને પેલા પ્રભુદાસભાઈ ધામમાં જતા રહ્યા. બધાની નજર સામે બધાએ સાક્ષાત આ જોયું. તો આવી કોઈ એક ઘટના નથી, આવા હજારો પ્રસંગો છે. આપણે એક હરિભક્ત હમણાં ગયા વર્ષ 2024ની સાલનો પ્રસંગ છે, ભૂપતભાઈ બારોટ રાવ નામના હરિભક્ત ત્યાં ન્યુયોર્કમાં રહેતા હતા. તો એણે સવારે કહી દીધું કે આજે મને સ્વામી બાપા બપોરે 2:30 વાગે ધામમાં લઈ જવાના છે. 2:30 વાગે, એક્ઝેક્ટ 2:30 વાગે ધામમાં જતા રહ્યા. 2004ની સાલમાં આપણે એક સંનિષ્ઠ હરિભક્ત ત્યાં અસલાલીમાં રહેતા હતા. એમના દીકરા એક સાધુ છે પોતે, પિતાનું નામ પ્રવીણભાઈ, દીકરા સાધુ છે દિવ્યસ્નેહ સ્વામી. એમના માતુશ્રીએ 15 દિવસ પહેલા કહી દીધું કે મને આ માર્ચ મહિનાની 4થી તારીખે બાપા ધામમાં લઈ જવાના છે, 15 દિવસ પહેલા. અને બીજે દિવસે સવારે ધામમાં મહારાજ સ્વામીને યાદ કરતા કરતા જતા રહ્યા. નજરે છે. અમારે Sarangpur ની અંદર હરિભાઈ માંડલિયા નામના એક હરિભક્ત 20 વર્ષ સુધી એમણે બુક સ્ટોલમાં સેવા કરી. પછી એમની ઉંમર થઈ ગઈ એટલે પછી એમના દીકરાઓ મુંબઈ રહેતા હતા. એમણે કીધું કે હવે અમે બાપુજીને ઘરે લઈ જઈએ છીએ, સેવા કરશું એમની. એટલે પછી એ મુંબઈ રહેતા હતા. 2017ની સાલમાં નવેમ્બર મહિનાની અંદર એમને બાપાને ફોન કર્યો હરિભાઈએ. એને કીધું કે બાપા હવે તમે ધામમાં લઈ જાઓ તો સારું. એમના દીકરાઓ ત્યાં હાજર જ હતા અને બાપાએ ફોનમાં એમને કહ્યું કે સારું, મહારાજ તમને વહેલી તકે ધામમાં લઈ જશે. હવે આવું કીધું ને એમના દીકરાએ ફોન લઈ લીધો. એ કે બાપા બહુ ઉતાવળ ન કરતા. એટલે એ કે 30મી તારીખે અમારી દીકરીના લગ્ન આવે છે, સ્વામી તો હમણાં જો લઈ જાય તો પાછું. એટલે સ્વામીને કીધું બાપા 30મી તારીખે દીકરીના લગ્ન છે. તો મહંત સ્વામી મહારાજ હસતા હસતા સ્વામી કહે કે કઈ વાંધો નહીં, લગ્ન પછી 10 દિવસે ધામમાં જશે. લગ્ન સારી રીતે પૂરા થઈ ગયા. 10 દિવસ પસાર થયા. 10મી ડિસેમ્બર સાંજે 7 વાગે હરિભાઈ ઘરના બધા સભ્યોને કહેવા માંડ્યા કે મહારાજ સ્વામી મહંત સ્વામી મહારાજ આવ્યા છે, આરતી લાવો, મારે આરતી કરવી છે. એટલે આરતી લઈ આવ્યા. પછી કે તમે આરતી કરો, બધાને આરતીમાં જોડ્યા. આખા ઘરના સભ્યો ભેગા થઈ અને આરતી કરી અને આરતી કરીને બોલતા બંધ થઈ ગયા. એ જ અવસ્થાની અંદર રહ્યા અને વહેલી સવારે ધામમાં જતા રહ્યા. 10 દિવસે ધામમાં લઈ ગયા. હવે આવું તો આપણે ત્યાં હવે સત્સંગીને માટે નવી વસ્તુ નથી, ઘરે ઘરે મહારાજ લેવા માટે જાય છે. તો આ સામર્થ્ય હવે આપણે આ કઈ એવી વાત નથી કે ભાઈ હજારો વર્ષો પહેલા આવી એક ઘટના બની હતી. આ તો આપણા સમયની અંદર આપણે આજુબાજુ બનતી ઘટનાઓ છે. સામર્થ્ય તો એમનું જે સામર્થ્ય આપણે જોયું છે, અનુભવ્યું છે, અશક્ય કાર્યો શક્ય થતા આપણે અનુભવ્યા છે ને જોયા છે, એનું આપણે યાદ કરીએ. શાસ્ત્રીજી મહારાજના કાર્યો અશક્ય કાર્ય, મંદિર થતા પહેલા મોતીભાઈ ભગવાનદાસે જે જોયું છે એ એમણે લખ્યું છે અને અત્યારનું મંદિર જુઓ તો એ પ્રમાણે જ છે.
આખે આખું મંદિર દેખાડી દીધું. સામર્થ્ય નજરે જોનારા આપણી વચ્ચે છે. પ્રમુખ સ્વામી મહારાજ એમની પાસે વાત કરી, ત્યાં નીલકંઠ વર્ણિના આઈમેક્સ ફિલ્મનું શૂટિંગ ચાલતું હતું અને કીધું કે બાપા, જે જગ્યાએ આપણે શૂટિંગનું નક્કી કર્યું હતું ત્યાં ગરમી વધારે પડી છે. અહીં સાઈટ પર આવ્યા ત્યારે ખબર પડી કે બરફ તો છે જ નહીં, હવે શૂટિંગ કેવી રીતે કરવું? તો સ્વામી બાપા કહે કે આવતીકાલે સવારે તમે શૂટિંગ ચાલુ કરો. પણ બાપા અહીં તો નહીં થાય, બીજે ક્યાંક કરવું પડશે. સ્વામી કે ત્યાં જ કરવાનું, જે નીલકંઠ વર્ણિની પ્રાસાદિક જગ્યા છે ત્યાં જ કરવાનું. પણ બાપા આપણે અહીં શૂટિંગ કરશું. બાપાએ શું કીધું કે હું પ્રાર્થના કરું છું, કાલ સવાર ઉગતા સૂર્ય તમે શૂટિંગ ચાલુ કરો, બરફ આવી જશે. આવું કોણ બોલે? અને આવ્યો અને ગાંડા જેવા થઈ ગયા. પેલા જે ડાયરેક્ટરો હતા બધા, એ કહે કે આવા દ્રશ્યો તો મહિનાઓ સુધી અમે હિમાલયમાં રખડીએ તોય ન મળે, એ અમને કલાકોની અંદર પ્રાપ્ત થયા. તો એમનું સામર્થ્યના હજારો ઘટનાઓ આપણા માટે કઈ નવી વસ્તુ નથી. મહંત સ્વામી મહારાજ એમણે સંકલ્પ કર્યો કે સુરતની અંદર અક્ષરધામ બનાવવું છે. તો સ્વામી કહે કે જમીન શોધો. હવે જમીન શોધવાની શરૂઆત કરી. હવે સુરતની અંદર તમામ બિલ્ડરો આજની તારીખે પણ કોઈ પણ બિલ્ડર લાઈનમાં પડેલા હશે, કોઈ પણ જમીનના બ્રોકર હશે, બધા જ એક વસ્તુ એક અવાજે કહે છે કે સુરતની પેરીફેરીની અંદર એક સાથે એક પટ્ટે આટલી જમીન મળવી એ શક્ય નથી. પણ બાપાએ કીધું એટલે પ્રયત્ન કર્યા, ઘણા પ્રયત્ન કર્યા, વરસ કર્યા, 2 વરસ કર્યા, પણ થોડીક જમીન મળે પણ આજુબાજુની ન મળે, બીજી બાજુ છે તો અહીં થોડીક મળે, ત્રીજા ચોથી દિશામાં, બધી દિશામાં ફરી વળ્યા. પછી બાપા પાસે ગયા, મહંત સ્વામી મહારાજ પાસે નકશો મૂકી દીધો. સ્વામીને કીધું કે સ્વામી હવે તમે કહો કે ક્યાં જમીન તમારે લેવી છે, અમને તો ક્યાંય મળતી નથી. અને એ વખતે મહંત સ્વામી મહારાજ આ જગ્યા બતાવી કણાદની, અને સ્વામી કહે કે અહીં આપણે મંદિર કરવું છે, આ જગ્યાએ જાઓ. હવે એ જગ્યાની કોઈને ખબર હતી નહીં, એટલે તપાસ કરી અને તપાસ કરીને જ્યારે ખરીદીની વાત કરવા ગયા ત્યારે ખબર પડી કે બીજે તો મળવાની શક્યતા હતી જ નહીં, અહીં તો બિલકુલ શક્યતા નથી. કારણ કે એના માલિકો જ એવું કહે છે કે અમારે વેચવી જ નથી જમીન, બધા સુખી સંપન્ન છે, બધા પોતે સેટ થયેલા છે અને જમીન વેચવાની એમને જરૂર નથી. ફરી પાછા બાપા પાસે ગયા, સ્વામી એ કોઈ માલિક જમીન વેચવાની ઈચ્છા ધરાવતા નથી. તે વખતે મહંત સ્વામી મહારાજ કીધું એ જમીન મળશે, એ જમીન મળશે, આ ભૂમિ અક્ષરધામ માટે રિઝર્વ થયેલી છે, અક્ષરધામ અહીં જ થવાનું છે. હવે બધા ના પાડે, સંતો કે આ શક્ય નથી, જે મહેનત કરે છે એ હરિભક્તો કે આ શક્ય નથી, મોટા મોટા બિલ્ડરો કે આ શક્ય નથી.
માલિકો એમ કે આ શક્ય નથી, એક જ જણ એમ કે મળશે અને મળે. અને આ કઈ 5 વર્ષની જ વાત છે, છેલ્લા 5 વર્ષમાં જ થયું છે. આ કઈ આપણે બહુ જૂની જૂની વાતો હોય એવી તો છે જ નહીં. એટલે આપણે પરચા પરચીનો પ્રચાર કરવામાં સત્પુરુષ માનતા નથી, પણ આંખ ખુલ્લી રાખીએ, કાન ખુલ્લા રાખીએ, દિમાગ ખુલ્લું રાખીએ, હૃદય ખુલ્લું રાખીએ તો આપણને ઉઘાડો પ્રતાપ નવખંડ ધરતીમાં સ્વામી છતરાયા ચાલે રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. આ છતરાયો એમનું સામર્થ્ય એ આપણને દેખાય છે. જ્યારે આપણે એના સામર્થ્યનો વિચાર કરીએ ત્યારે આપણને લાગે કે આ મનુષ્ય રૂપે દેખાય છે, આપણા જેવી એમની કાયા દેખાય છે, પણ એટલું તો આપણને જરૂર સમજાય છે કે એમની આ કાયાની પાછળ અપાર સામર્થ્યનો એક મોટો ખજાનો પડેલો છે, એક દિવ્ય શક્તિનો પુંજ પડેલો છે. મનુષ્ય રૂપે દેખાતું એમનું સ્વરૂપ એ વાસ્તવની અંદર દિવ્ય શક્તિથી સભર છે એવું તો આપણને સમજાય છે. આપણી બુદ્ધિ આટલું તો સમજી શકે એમ છે. ગમે તેવો વ્યક્તિ હોય, એ નાસ્તિક હોય તો પણ એને નજરે દેખાય એવી આ વસ્તુ છે. પૂર્વગ્રહ છોડીને કોઈ ખુલ્લી આંખે જુએ તો એમનું સામર્થ્ય દેખાય છે. અને બીજું કેવું છે, જુઓ સ્વામી બીજી વાત કરે છે, પ્રશ્નો છે, આ દુનિયાના પ્રશ્નો છે એ ખોટા પ્રશ્નો નથી, એ પણ સાચા છે. સંસાર વ્યવહાર છે એટલે મુશ્કેલી છે, પણ સ્વામી કે તમારે એકલા પ્રશ્નોનો વિચાર નહીં કરવાનો, પ્રાપ્તિ અને પ્રશ્નોને સાથે રાખવાના. પછી સ્વામી કે પ્રાપ્તિ છે ને એ તમે આમ જોશો તો તમને ખબર પડશે સાઈઝ વાઇઝ કમ્પેરિઝનમાં હિમાલય જેવડી છે, પ્રશ્ન ઢેફા જેવડા છે. પ્રશ્ન એમની કમ્પેરિઝનમાં ઢેફા જેવડા છે. કેમ? કારણ કે સમયના પ્રવાહમાં 5-25 વર્ષમાં જિંદગી જ પૂરી થઈ જવાની છે, તો કયો પ્રશ્ન ટકવાનો છે? રહેવાના જ નથી. પ્રશ્નો કયા રહેવાના છે? આટલી અલ્પ જિંદગી તો એના પ્રશ્નો પણ આટલા અલ્પ છે, એ તો હમણાં જતા રહેશે. અને પ્રાપ્તિ તો સાક્ષાત સનાતન શાશ્વત કાયમ માટેની છે, એ તો અત્યારે છે ને કાયમ રહેશે.
મારે ઉમંગ અંગન માય રે સ્વામી મળવાથી. ઉમંગ હમારે ઉમંગ, હમારે ઉમંગ, હમારે ઉમંગ અંગન માય રે સ્વામી મળવાથી.
નિત્ય અખંડાનંદ ગુણ ગાય રે સ્વામી મળવાથી.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હાર જોરે, કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવો દાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે, નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મને રે. આજ પામ્યા છો આનંદ પામ્યા દારુણ દુઃખને રે, એમ કહે નિષ્કુળાનંદ રખે મુક્તા એવા સુખને રે.